ફૂલે ભીમા ફૂલે સીટ્સ નું ફૂલે ભીમા બરોબર છે એટલે કે ફૂલે સીટ્સ વાળાની ફૂલે ભીમા વેરાયટી છે એમનું ધાણાનું નું આજે વાવેતર કરેલું છે તો આપણે ફિલ્ડ વિઝિટ માટે આવ્યા હતા તો આપણે ખેડૂત મિત્રને મળતા જઈએ કે આપણે ક્વોલિટી અત્યારે કઈ પ્રકારની છે તો આ ધાણા વાવ્યો એના કેટલા દિવસ છે અંદાજિત બે મહિના થયા આ બે મહિના થયા અત્યારે મતલબ ફ્લાવરિંગ સ્ટેજ અત્યારે છે તમે અત્યારે જોઈ શકો કે અત્યારે ફૂલ અત્યારે ધોમ આપણે આવી ગયા છે અને તમે આ કેટલા વીઘાના ધાણા વાવેલા છે પચીસ વીઘાના પચીસ વીઘાના

એમાં કોલ કરી અને પૂછી શકે છે કે અમારા તાલુકામાં કોણ ડીલર છે જેથી કરીને કોઈ પણ સેટું હોય તો એને જૂનાગઢ ધક્કો ન થાય આપણા તાલુકામાં મળી જાય અને બીજાને ઓરિજિનલ મળી જાય કારણ કે અમે તમે ફોન કરીને પૂછો કે અમારા તાલુકામાં કોણ છે તો અમે જે વસ્તુ અમે જેને દેતા હોય એનું જ નામ દેવાના છે તમે કોઈ ડુપ્લિકેટ વસ્તુ હોય તો ખબર પડી જાય ભાઈ અમે લઈએ વાતા એને એ ભાઈ એને આપે છે કે નથી આપતા બરાબર અરે કોઈ ખેડૂત છેતરાય નહીં એના માટે તો ખાસ તો મારું એમ કહેવાનું છે કે આ નીચે નંબર આપ્યા એમાં હેલ્પલાઈન નંબર છે એમાં કોલ કરીને પૂછી શકું કે અમારા તાલુકામાં કયું બિયારણ ક્યાંથી મળે છે જેથી કરી તમને સાતસો બીયારે મળી જાય બસ આજે આટલું નમસ્કાર